સત્સંગીભૂષણ ભણ્યા. ભણી લીધા પછી ગુરુદેવની આજ્ઞા થઈ, હવે જ્યાં જ્યાં તમને યોગ્ય લાગે, જ્યાં ભક્તો દેખાય, મુમુક્ષુઓ દેખાય, ત્યાં આ શાસ્ત્ર સંભળાવજો. વ્યાપકેશ મુનિ ફરતા ફરતા પ્રથમ તીર્થમાં વિચરણ કરતા વડતાલ પહોંચ્યા છે. આ થયો વક્તાનો પરિચય. હવે આ શાસ્ત્રના આદિ શ્રોતા જયેષ્ઠજીત રાજાનો પરિચય આવે છે. ઝાલાવાડમાં તાવી નામે પવિત્ર નગરી છે. તાવીમાં જયેષ્ઠજીત નામે રાજા રાજ્ય કરતા હતા. એ તેજસ્વરના પુત્ર હતા. સુરવીર સત્સંગી હતા, ઢીલા પોચા નહીં. એ સહજાનંદી સિંહ હતા. swaminarayan ભગવાને જ્યારે પોતાનું મનુષ્ય સ્વરૂપ અદ્રશ્ય કર્યું અને એ ઘટના જ્યારે જયેષ્ઠજીતે સાંભળી, એમને બહુ દુઃખ થયું. મારા ઈષ્ટદેવ swaminarayan ભગવાન પોતાનું મનુષ્ય સ્વરૂપ અદ્રશ્ય કરી અને અક્ષરધામમાં પધારી ગયા અને અમે આ વ્યવહારને સંસારના બંધનમાં બેસી રહીએ એ કેમ ચાલે? જે swaminarayanની રટના આ હૃદયમાં અખંડ લાગી રહે છે, તો એ swaminarayanના નામે હવે ઘર છોડીને તીર્થ કરવા નીકળી પડવું છે, ભજન જ કરવું છે, ભક્તિ જ કરવી છે. અને જિંદગીના 50 વર્ષ તો પૂરા થઈ ગયા, હવે ક્યાં સુધી? જયેષ્ઠજીત રાજા વિચાર કરે છે, ધગધગતી અગ્નિ વરસાવતો સૂર્ય પણ જ્યારે પશ્ચિમ દિશામાં નમવા લાગે એટલે એના તેજ પ્રભાવ તાપ ઓછા થવા માંડે. માનવ જ્યારે 50 વર્ષ પૂરા કરે ત્યારે એને સંસારમાં જે કાંઈ પ્રવૃત્તિઓ પાળી પોષીને વિસ્તારી હોય એ ઓછી કરવી જોઈએ. જયેષ્ઠજીત પોતાના પુત્રને રાજ્યની જવાબદારી સોંપી દે છે અને ચાલી નીકળે છે. બ્રહ્માનંદ સ્વામી શિવરામ વિપ્રને કહે છે, આ જયેષ્ઠજીત બહુ શૂરવીર હતા. એકવાર ઝાલાવાડમાં કોઈ ઠગ માણસ ભોળા ભક્તને છેતરવા નીકળ્યો. શ્રદ્ધા એ બહુ ઉત્તમ વસ્તુ છે, પણ અંધશ્રદ્ધા બહુ જોખમી વસ્તુ છે. વિશ્વાસ બહુ પવિત્ર અંગ છે, પરંતુ જ્યાં ને ત્યાં વિશ્વાસ મૂકીએ એ બહુ ભયજનક સ્વભાવ ગણાય. પેલો માણસ ભગવાનનો વેશ લઈને ભક્તોને છેતરવા નીકળ્યો. ઘોડે બેસીને માથે પાઘડી પહેરીને હાથમાં છડી લઈને ગામો ગામ ફરવા લાગ્યો. હું સ્વયં ભગવાન છું, તમારા મનોરથ પૂરા કરવા આવ્યો છું, લાવો મારી પૂજા કરો. કેટલાય ભલા ભોળા વિશ્વાસુ ભક્તો છેતરવા લાગ્યા. જયેષ્ઠજીત રાજાને આ સમાચાર મળ્યા ને એ ઘોડી ચડીને પેલા છેતરપિંડી કરનાર ઠગની પાછળ પડ્યા. કોઈ ગામની ભાગોળે એ પકડાઈ ગયો. ધક્કો મારીને એને જમીન ઉપર નાખ્યો, પછડાવ્યો અને તલવાર કાઢી જયેષ્ઠજીતના ભાઈએ કહ્યું કે બસ બસ, બહુ થઈ ગયું, એને મારશો નહીં, હવે કોઈ દિવસ આવો ધંધો નહીં કરે.
જયેષ્ઠજીત આવા શૂરવીર હતા. ધર્મના નામે કોઈ દગો કરે, ધર્મના નામે કોઈ છેતરપિંડી કરે, સત્યના નામે કોઈ અસત્યનો પ્રચાર કરે તો એ એમનાથી જોયું જતું નહીં. પુત્રને રાજ્ય સોંપી અને જયેષ્ઠજીત ઘર છોડીને ચાલી નીકળ્યા. તાવીથી ચાલતા ચાલતા પહેલા તો એ દ્વારકા પહોંચ્યા. દ્વારકામાં રણછોડરાયના દર્શન કરીને મૂડી નગરમાં આવ્યા. રાધાકૃષ્ણના દર્શન કરી ગઢપુર પહોંચ્યા. ગોપીનાથજીના દર્શન કરીને ત્યાંથી અમદાવાદ શ્રી નરનારાયણના દર્શન કરી ત્યાં 2 દિવસ રોકાઈ અને વડતાલ પહોંચ્યા. લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરીને રાજા જયેષ્ઠજીત વિચાર કરવા લાગ્યા કે મારા ઈષ્ટદેવ swaminarayan ભગવાને અહીં કેવી લીલાઓ કરી છે, રંગોત્સવ કર્યા છે, અહીં હિંડોળે ઝૂલ્યા છે, ગોમતીમાં ભગવાને સંતો સાથે સ્નાન કર્યું છે. એ રીતે ચિંતન કરતા કરતા જ્યાં ગોમતી કિનારે પહોંચ્યા ત્યાં એક સભા બેઠેલી જોઈ. કેવી સભા? બધા શાંતિથી બેઠા છે, એકાગ્રથી બેઠા છે અને એક સંત એ સભામાં swaminarayan ભગવાનની વાતો કરે છે. જયેષ્ઠજીત એ સભામાં જઈ ચૂપચાપ બેસી ગયા. સભાનો એક નિયમ હોય છે, કથા ચાલતી હોય ત્યારે વચમાં કોઈ જ આવવું નહીં. અરે ક્યારેક કોઈ જો વચ્ચે આવતા તો મહારાજ સ્વયં ખીજાઈ જતા. કોઈ ભક્ત મોડા પડ્યા હોય અને મહાપ્રભુ બિરાજતા હોય ત્યાં હાર પહેરવા આવે, પૂજા કરવા આવે તો swaminarayan ભગવાન ખીજાઈ જતા. પૂજા કરવા આવે તેના ઉપર બહુ ખીજી રીસ આવે. કથા ચાલુ હોય ત્યારે વચમાં કોઈ અવાય નહીં. આ નિયમ શ્રીજી મહારાજ છતાં બહુ કકળાઈથી જળવાતો. જયેષ્ઠજીત રાજા એ તાવીના રાજા છે, પણ સભામાં જ્યાં જગ્યા હતી ત્યાં બેસી ગયા. સભા પૂરી થઈ એટલે બાજુમાં જઈને વ્યાપકેશ મુનિએ નમસ્કાર કર્યા. મુનિરાજ, અત્યારે તમે જે વાતો કરતા હતા એ કયા શાસ્ત્રની વાતો હતી? અમારા ગુરુ મહારાજ વાસુદેવાનંદજીએ સત્સંગી ભૂષણ નામે શાસ્ત્ર લખ્યું છે અને એ સત્સંગી ભૂષણ મને ભણાવ્યું છે અને આજ્ઞા કરી છે કે ગામો ગામ વિચરણ કરજો અને જ્યાં જ્યાં ભક્તજનો દેખાય ત્યાં સત્સંગી ભૂષણ સંભળાવજો. એટલે અત્યારે હું વડતાલમાં રોકાયો છું અને આ બધા હરિભક્તોને દરરોજ અહીં ગોમતીના કિનારે બેસી અને સત્સંગી ભૂષણની કથા સંભળાવું છું. જયેષ્ઠજીત રાજા કહે છે, હે વ્યાપકેશ મુનિ, મને બહુ આનંદ થયો. થોડી કથા સાંભળી એમાંથી મને પરમાનંદ મળ્યો. જો તમે આજ્ઞા કરો તો હું અહીં બેસું? જ્ઞાન કોઈ દહાડો અધિકારથી મળતું નથી. જ્ઞાન પાત્રતાથી મળે છે, હકથી નહીં. કોઈ દાવો કરે કે અહીં મને પ્રવેશ કેમ ન મળે, તો કદાચ પ્રવેશ મળે, પરંતુ જ્ઞાનની પ્રાપ્તિ તો નમ્રતાથી, સદગુણથી, સેવાથી મળે છે. જયેષ્ઠજીત રાજા પૂછે છે કે હું અહીં સભામાં દરરોજ આવું? પૂછવાની શી જરૂર હતી? સભા ગોમતીનો કિનારો હતો, પણ આ પૂછવા પાછળ પણ શાસ્ત્રમાં એવું રહસ્ય છે. જો જ્ઞાન જોઈતું હોય પ્રણિપાત, નમસ્કાર, પ્રશ્ન અને સેવા કરવી. જયેષ્ઠજીત રાજાએ નમસ્કાર કર્યા અને પ્રશ્ન કર્યો કે હું અહીં સભામાં બેસું? વ્યાપકેશ મુનિ બહુ રાજી થયા છે. બહુ ભાગ્યશાળી છો રાજા. સત્સંગી ભૂષણની કથા અમે આજ જ શરૂ કરી છે અને તમે આવી ગયા છો તો જરૂર સાંભળજો. જયેષ્ઠજીતને આજ્ઞા આપી અને કથાની શરૂઆત કરતા પહેલા વ્યાપકેશ મુનિ ભગવાન શ્રી હરિની સ્તુતિ કરે છે.